તો નસવાડીમાં સ્કૂલના મેદાનમાં પણ પાણી ભરાયા છે. એસબી સોલંકી વિદ્યા મંદિરમાં પાણી ભરાયેલા છે. સ્કૂલ પરિસરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણીનો નિકાલ ન થતા પાણી ભરાયા. આજે સવારથી જ નસવાડીમાં જે વરસાદ વરસ્યો તેમાં નસવાડીમાં આવેલી એસબી સોલંકી વિદ્યા મંદિરના વીસ હજાર ચોરસ ફૂટ મેદાનમાં પાણી ભરાઈ ગયા. હાઈસ્કૂલમાં આવતા વાહનો ત્રણ ફૂટ પાણીમાંથી પસાર થયા હતા. મેદાનમાં વરસાદી પાણી ભરાતા સવારમાં આવેલ શાળાના વિદ્યાર્થીઓને લેવા વાલીઓ દોડી ગયા હતા. વાલીઓ ખાનગી વાહનોમાં બાળકોને લઈ ગયા હતા. પાણી નિકાલ ન થતા અહીંયા પાણી ભરાઈ ગયા.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં જે રીતે ધોધમાર વરસાદ પડ્યો છે, હાલ આપણે દ્રશ્યો જોઈ રહ્યા છો. અંદાજિત બે હજાર વિદ્યાર્થીઓ અહીંયા આ શાળામાં આવે છે. નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિર છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આખું ગ્રાઉન્ડ પાણીથી ભરેલું છે. બીજી બાજુ દ્રશ્યો જોઈ રહ્યા છો, ખાસ કરીને અહીંયા આવતા શિક્ષકો છે, એમની ગાડી પણ અહીંયા ખોટકાઈ ગઈ છે, જેને લીધે હાલ એ લોકો ધક્કા મારી રહ્યા છે. ખાસ કરીને તમારી જો આ આ દ્રશ્યો જુઓ તમે, અવારનવાર આ અહીંયાના જે સ્થાનિકો છે તેમના દ્વારા ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ અહીંયાથી આ પાણીનો નિકાલ નથી, એ નિકાલ કરો, પરંતુ ક્યાંક ને ક્યાંક નિકાલ કરવામાં આવતો નથી, જેને લીધે આખું ગ્રાઉન્ડ હાલ તમે જોઈ રહ્યા છો તે રીતે દ્રશ્યો, આખું ગ્રાઉન્ડ પાણીથી ભરાઈ ગયું છે. એ રીતે આ ઘૂંટણસમા પાણી છે. આ તમે જુઓ, આ ઘૂંટણસમા પાણી છે. બે હજાર જેટલા વિદ્યાર્થીઓ આજે શાળાએ આવી શક્યા નથી. એનું કારણ મુખ્ય એક જ છે કે આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક નસવાડી ગ્રામ પંચાયતની ઘોર બેદરકારી કહેવાય. સ્થાનિકો દ્વારા અવારનવાર ખાસ કરીને સેવા સદન પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી આ પ્રશ્નનો હલ કરાયો નથી. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.